ઘરે આવીને તૈયાર, નવા કપડાં પહેરીને રેડી તૈયાર આવી ગયા હે ભુરિયાભાઈ. તો રામ રામ નવા વર્ષના, happy new year.
Ram Ram, Happy new year.
આવી ગયા મીરાબેન, રામ રામ નવા વર્ષના, Happy new year.
Happy new year.
તો તમને પણ બધાને ફરીવાર હેપી ન્યુ યર, રામ રામ નવા વર્ષના, સાલ મુબારક. હમણાં બધા નવા વર્ષથી જાગીને એવું કહીને બધા ઘરે રામ રામ કરો છે. એમ એક ઠેકાણે આવ્યા ત્યાં સીતાફળની બાકાજી કે બોલે છે, જોયું? જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું છે નવા જ લગ્ન. તો કેમ છે પાર્ટી? મજા મજામાં છે. તો આજે છે નવું વર્ષ, હેપી ન્યુ યર. તો સૌથી પહેલા બધાને નવા વર્ષના રામ રામ, હેપી ન્યુ યર. સવારમાં જાગીને સિરાવી લીધું અને હવે આવી ગયા તો કુએ. હું નિલેશભાઈ બંને આવી ગયા તો કુએ, કેમ કે નવું રહે તો એ નાહી ધોઈને કીધું થઈ જાય તૈયાર. તો રામ રામ નવા વર્ષના, હેપી ન્યુ યર. જિંદગીમાં ખૂબ આગળ વધો, આવતું વર્ષ આવે કાં તમારી જિંદગીમાં પણ અમારા ભાઈ બી આવી જાય, જેમ અમારા જીવનમાં આવી ગયા એવી શુભેચ્છાઓ છે. એને તો આપણને નહીં થાય શુભેચ્છા, પણ આપણે આપણે આપી દીધી છે. નાના હોય ન આપે, મોટા આપે શુભેચ્છાઓ, પણ મેં તોય આપી દીધી ના મોટા ભાઈને. એટલે જિંદગીમાં ખૂબ આગળ વધો અને ખૂબ પ્રગતિ કરો એવું માતાજી ભગવાન પાસે પ્રાર્થના છે, એવું કહી દીધું. તો તમે પણ લાઈક છે સબસ્ક્રાઈબ કરી દો. અને હું છે ને હવે સીધો તમને નાઈ મળું, પછી આજે ઘણી વાતો કરવાની છે તમારી સાથે. તો હે ને હવે સીધા નાઈ ધોઈને પછી મળીએ. એટલે નાઈ ધોનું તૈયાર થઈ નાઈ ધોઈને નાખ્યા જો કુએ આવીને. તો હાલો હે ને હવે પછી મળીએ નવા કપડાં પહેરીને. આ તો ફાઇનલ થઈ ગયા, શું કહેવાય, ઘરે આવીને તૈયાર, નવા કપડાં પહેરીને રેડી તૈયાર આવી ગયા હે ભુરિયાભાઈ. તો રામ રામ નવા વર્ષના, happy new year.
Ram Ram, Happy new year.
આવી ગયા મીરાબેન, રામ રામ નવા વર્ષના, Happy new year.
Happy new year.
તો તમને પણ બધાને ફરીવાર હેપી ન્યુ યર, રામ રામ નવા વર્ષના, સાલ મુબારક. હમણાં નથી કીધું એટલે કહેવાય ગયું. તો હવે હે ને બધા એના ઘરે ઘરે જઈ અને રામ રામ હેપી ન્યુ યર કહેતા હોય બધાને. હાલો કન્ટિન્યુ બની રહ્યો તમે. ઘરે કરી લીધા બધા રામ રામ, બીજા તો કોઈને ઘરે ગયા નહીં. મને આવ્યો કંટાળો એટલે અને હવે જાઉં હું એક બાજુ દાદા, તમને ખબર છે, ત્યાં હું અને ભૂરીએ બે દર્શન કરવા પગે લાગવા માટે. ચાલો સીધા ત્યાં જઈને મળીએ. દાદાએ કર્યા દર્શન અને નિલેશભાઈને કર્યો ફોન, કીધું ક્યારે જવું છે ગામમાં મઢેને બધે પગે લાગવાને એમ. તો કે તમે ઘર બાજુ નથી આવતા? એટલે મેં કીધું મને સાંભળ્યું નહીં કે રામ રામ કરવાના જવાનું છે. એમાં અત્યારે મને બહુ મોટું ટેન્શન વધી ગયું મને, એટલે કંઈ હુસતું નથી. મારો મગજ છે ને આવ ઘુમરી મારી ગયો છે, ફૂલ ટેન્શન મને અત્યારે આવી ગયું નવા વર્ષની સવાર સવારમાં જ તે કે વાત એવી થઈ ગઈ ને તે મને ટેન્શન આવી ગયું. ઓમ કાંઈ ટેન્શન લેવા જેવું છે નહીં, ઓમ ટેન્શન બહુ છે. તો જઈ નિલેશભાઈને ઘરે, બધાએ રામ રામ કરતા આવીએ અને પછી ગામમાં જઈએ. હાલો કે પહેલાં ને નિલેશભાઈના ઘરે જઈએ. પગી ગયા નિલેશભાઈના ઘરે. કેમ છે ભાઈ? રામ રામ નવા વર્ષના, રામ રામ નવા વર્ષના. હાલ વેતો વેતો હતા બાઈક. રામ રામ નવા વર્ષના. નીકળી જાય ગામમાં જવા માટે. રામ રામ કરતા કરતા વાટમાં હે ને બધા જેટલા મળે ને બધા રામ રામ કરતા જવી છે, જઈ ગામમાં. તો હાલો હે ને કન્ટિન્યુ બનાવી રહ્યો, તમને વ્લોગમાં બહુ મજા આવશે આજે. ગામમાં તો હાલો મઢે આવી ગઈ, તો મઢે હે ને પેલા દર્શન કરી લઈએ. કરી લીધા મઢે દર્શન. ઘણા શું કહેવાય, ઘણા માણસો અહીંયા પણ રામ રામ કરી લીધા. હવે લાલ ઘોડો ઉપાડ્યો એટલે બ્લેક ઘોડો નિલેશભાઈ. હવે જોયું હોય કઈ બાજુ જવી હોય રામ રામ કરવા માટે. તો હાલો કન્ટિન્યુ બની રહ્યો તમે.
પૈસા પૈસા ભાઈ બંધુ ન હોય.
ભલા મહિને પૈસા
રામ રામ.
હું ભાઈ બહેન અત્યારે ભાઈ બહેન જો આ મા મોટો મામા કાકા
હું કાંઈ નથી હો ભાઈ. લે લે જલ્દી.
બેન કે પેટ્રોલ પડે દોહા દઈ દીધા હોય તો.
હા તો લે હાલ ઉતાર રે ખાલ. હાલ લે લે
જો આ ભાઈ રુચિના ભાઈ પૈસા નહીં દેતા, બ્લોક ચાલુ છે ને
બ્લોક શરૂ છે.
પૈસા
હાલ હાલ ઊભો થાય.
પૈસા. ઓય તું ગાડી નો તો પાંચસો છે, પાંચસો ગામના ગાડી તો પાંચસો ભેગા કર્યા. તું સમજીને દઈ દે વ્યવહારી વાત.
લે લે ઊભો થાય જલ્દી, અમારે જાવ ફરવા છે.
હું માં મોટ બાપુ છું.
તારા બાપુ મારે મોટ બાપુ થાય છે તો કાકા થાય એમાં ક્યાં થાય?
તું માં કાકા છો, તું માં કાકા છો ને આમાં મોટ બાપુ છું.
ક્યાંય ન થાવ કાકા. રામ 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 રામ. ઉમેશભાઈ રામ રામ. પગ ચાલો પગ ચાલો એના મામા કે મારે ફરીથી ચાલવા જવું પડશે પગ. હાલો તો હેને ગામમાં પણ ઘણા જગ્યાએ દર્શન હું રામ રામ કરી લીધા. હવે જઈ દાદા એ જરાક બોલો મેં ને ભૂલ થઈ ગઈ મારે, કેમ કે મગજ છે ને ઠેકાણે નથી મારે એટલા માટે. તો હવે ને દાદાએ જઈ પછી સીધા મળીએ તમને ત્યાં જઈ. પહોંચી ગયા દાદાએ. ચાલો હે ને સીધા પેલા દર્શન કરતા દાદાએ ગોરવાડામાં, અને પછી કન્ટિન્યુ રહ્યો, મજા જ આવ્યા રાખશે. આજે વાટમાં રહી ગયા હતા એક દાદાના ઘરે રામ રામ કરવા, ને હવે જઈએ છીએ ધવલસિંહ ગોહિલના ઘરે રામ રામ કરવા માટે. કે હે ને એ તો વાડીએ છે, મોટા માણસ ગમે હોય ગામમાં આવ્યા નથી કે આવી હોય શી ખબર અમને કે તમે આવો કે વાડીએ રામ રામ કરવા, તો અમે જઈએ છીએ રામ રામ કરવા માટે. હાલો તો ત્યાં જઈને એનાથી મળાવી તમને. પગી ગયા ધવલસિંહ ગોહિલની વાડીએ, મળી ગયા અહીંયા ભાઈઓ. રામ રામ, નવ વર્ષના હેપી ન્યુ યર. રામ રામ, નવ વર્ષના. નીલે પીલે જો કાંક કરે છે, નામ નીલે પણ આવી પહેરીને આવી છે પીલો, એટલે નીલે પીલો જો બુલેટ શરૂ કરવાનું ટ્રાય કરે છે. એ જો પાછી પડી ને એ પાછી પડે એટલે પાણી ભાંગી નાખે. આબરૂના કાકરા કે બુલેટ ન શરૂ થાય. આ ક્લિપ નહીં આવે. શું કહેવાય, રામ રામ તો ઘરે બધા કરી લીધા અને હવે ચારે ભાઈ નીકળી ગયા છે વાડી માટો મારવા. આટાનું તો બાનું છે, પણ જરાક પેટ પૂજા કરવાની છે ને એટલે લાગી છે ભૂખ. તો આવી ગયા સીતાફળ છે ને ત્યાં સીતાફળ ગોતા માટે. ઘરેથી હા ભલવામાં આવ્યું હતું કે અહીં પાક્યા છે જાવ. કાકાને કીધું કે હશે તો ઉપર સીતાફળ તો છે, પણ જોઈ જોયું પાકલ હોય કે ન હોય. હા જોજો ભાઈ, એટલે જરાક સાવચેતી હો ભાઈ બંને. તો પાકલ હોય તો હાલો ઉપાડી લઈએ. ભાઈ ઓલું તો પાકલ છે ખાધેલું એટલે આ તો ઉપાડ લે, ખાવાનું છે. મને લાગી ભૂખ બહુ. કયા ગોજ જવા તું નહીં તો એક જોલા પણ પાકલ છે. જડી ગયું એક નીલી ગયું. વાહ મજા ગયા. તો પડી લેવી સીતાફળ ઘડી બાકાજી કે બોલાવી દી, બુઢાટ વાળી દી, કોઈ કહેવા ન જોઈએ કે જાવી બસ સીતાફળ એમ. આ બધું ઉપર છે બે મોટા હે એ છોકરા કાકરણ જો આવી જાય.
રે હું જાઉં એમાં એક.
બધા નવા વર્ષથી જાગીને એવું કહીને બધા ઘરે રામ રામ કરો છે. એમ એક ઠેકાણે આવ્યા ત્યાં સીતાફળની બાકાજી કે બોલે છે, જોયું
ના ના, મેં કીધું પાકી જાય.
કાસું હે. અમે બધા સીવી જ અલગ એટલે ભાઈ જો ઉપર આ બાજુ.
લઈ લેવાય કરી. આ જો તો મોટું છે.
હાલો તો કન્ટિન્યુ શાયરી બનાવીની છે એક બે, હમણાંથી બનાવી જ નથી, કેટલો સમય થઈ ગયો. તે એકાઉન્ટમાં પણ તમે સપોર્ટ કરો યાર. હવે ભૂરો બાજીરો છે ઇન્સ્ટાગ્રામમાં જઈને લખો એટલે આવી જશે, એમાં પણ સપોર્ટ કરો. બહુ હવે છે ને બહુ મસ્ત મસ્ત શાયરી આવવાની છે, તો એમાં પણ લાઈક શેર સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબને ફોલો કરી નાખજો, બરોબર? તો ધવલસિંહ ગોહિલના ઓલે છે ને પાંચ દસ કિલો નહીં પણ બે ત્રણ મણ ફોટા પાડી લીધા. બે ચાર જીબીના ખાલી ફોટા જ પડ્યા. નવા કપડાં પહેર્યા હતા, હતું નવ વર્ષ તો લાગે છે આજ ફોટા પાડ્યા એટલે આખું વર્ષ ફોટા જ પાડવાના રહેશે આપણે. એટલે આખું વર્ષ સારું રહેશે ફોટા પાડવાનું, મેં મજા આવે. તો દાદા ફોટા પાડી લીધા. હવે બે જઈ વિચ્યા અને છે ને થોડું કામ છે તો હવે છે ને સીધા વિચ્યા પગી જઈ પછી મળીએ તમને. પગી ગયા વિચ્યા. સૌથી પહેલાં છે ને શું કામ કરવું ખબર? આના મોબાઈલમાં ન્યૂ કપડાં, એટલે કપડાં નહીં પણ ફેસ વોશ એટલે કે ટફન ગ્લાસ નાખવાનો છે નીલિયાના મોબાઈલમાં, તો જલ્દીથી નાખી દઈએ તો પછી મળીએ તમને. અમારી જે કાંઈ પેટ પૂજા કરવાની મેળ આવ્યો નથી તો આવી ગયા પેટ્રોલ પંપે ગાડીની પેટ પૂજા કરવા.
બે મિનિટ બંધ કરતો, બે મિનિટ, બે મિનિટ બંધ કરતો.
હુતા તો તે ઘરે, હવે ઉપાડ્યા હાથમાં હથિયાર. આવી ગયા મજૂર લોગ ઓર હમ સબ પડામાં શું લેવા ખબર હે? માંડવીને પાથરા ફેરવવા. નવા વરણ તે ધંધામાં ધ્યાન દે થોડુંક. રાહુલ આવી ગયો છે તો જલ્દીથી ફેરવી નાખ્યું એટલે માંડવીના પાથરા. હે દોસ્તો, તો હમ આ ચુકે હે અભી હવેલી પર પાથરાના કામ તમામ કરકે, એટલે કે પાથરા ફેરવી નાખ્યા બધા. બે હવેલિયા દી જો માં ગુ ટુરુલા બહુ મસ્ત વી છે, પણ કોઈ ફોટો પાડવા વાળો નથી મારી હારે, અને મારો ફોટો પાડવા વાળો કોઈ નથી, બંને વસ્તુ નથી એટલે નથી પાડવો ત્યારે ફોટો. હવેલી આવી ગયો હવે અને આજે નવું વર્ષ હતું તો કોઈને મની છાપી જાજી કેટલા પૈસા છાપ્યા જરા કોમેન્ટમાં નીચે કહી દો તો કોઈને કેટલા કેટલા રૂપિયા છાપ્યા. મારું કહું પાંચસો, હમ ખાલી પચાસ જીજુ આપ્યા છાપ્યા પચાસ રૂપિયા. મેં તો તમે કેટલા છાપ્યા ને જરાક નીચે કોમેન્ટમાં કહી દીજો મને. રેડી? બધા સૌને અલગ અલગ કહેજો પાછા, કોઈને જોઈને ન કહેતા કે મેં એટલા એટલા ફેંક ફેંકો તો હાલશે પણ જરા ખાસું કહેજો ને કે કેટલા છાપ્યા એમ.